લીંબડીના નેશનલ હાઈવે પાસે એક ભાજપના ધારાસભ્યની હોટેલ હોનેસ્ટ પર દાદાગીરી આવી સામે. હોટલ પર મુસાફરો પાસેથી વસ્તુની લખેલ ભાવ કરતા વધુ રૂપિયા પડાવતા હોટેલ હોનેસ્ટના સંચાલકો જો મુસાફરો તમે વધુ ભાવ લો છો તેવું કહે તો મુસાફરોને તેઓની હોટલની પાછળ આવેલા ફાર્મ હાઉસમાં લઈ જઈ માર મારવા અને મારી નાખવાની ધમકી આપી ડરાવે છે. ત્યાં એક મુસાફર તકરાર કરી રહ્યા હતા, તેવામાં ત્યાં એક પત્રકાર ઉપસ્થિત હતા, તો એ સંચાલક સાથે વાત કરતા હોટલ સંચાલકોને તેઓને બેફામ અપશબ્દો બોલી માર મારી લૂંટ કરી હતી. જો ભાજપના ધારાસભ્યની હોટલમાં જ મુસાફરોને લૂંટવામાં આવતા હોય તો એ એક સવાલ ઊભો થઈ રહ્યો છે. સમગ્ર ઘટનાની એક વ્યક્તિએ વિડીયો બનાવી દીધો છે અને વાયરલ કર્યો છે. પત્રકાર દ્વારા લીંબડી પોલીસ સ્ટેશનમાં સમગ્ર ઘટનાને લઈને ફરિયાદ નોંધવામાં આવી છે.
અત્યારે બાર રૂપિયા કેમ લેવામાં આવે છે?
લીધા લે ભાઈ, જા હવે, બરોબર ને? હવે ઉપર વિડીયો તો કરો, હાલ આપણે કરી લઈએ.
એનું કારણ?
હાલ આવી જાઓ, બહાર આવી જાઓ, આવી જાઓ, હાલ આપણે વિડીયો કરીએ.
હા હા, હાલો આવી જાઓ.
હાલ
હાલો બોલી જાવ એને કઈ. અહીંયા રે ટકા, અહીંયા અંદર ન જવાનું. અહીંયા રે, અહીંયા રે, આપણે અહીંયા ન જવાનું હોય.
અહીંયા આવતો, અહીંયા આવતો ભાઈ, ભાઈ અહીંયા આવતો રહે ને તાર વિડીયો કરો કે તું આજે.
આપણે જોઈ શકો છો આ જે હોનેસ્ટ હોટેલ છે તેની ખુલ્લેઆમ દાદાગીરી જોવા મળી છે. અને આ છે તે ભાઈ એ પટ્ટો નહીં હો, હાથ નો અડાડતો.
હાલ હાલ ભાઈ, આવતો અહીંયા આવતો. હાથ નહીં
હા આ તો કહો કર કર કર.
લાય, મોબાઈલ લે તારો.
એ મોબાઈલ નો તો
એ મોબાઈલ not તો એમ કેમ બોલે?
જવા દે.
એટલે આ પકડે પકડે જવા દે ને, ક્યાં પકડે તારી મને?
હા,
હે
ગાયરું નો કાઢતો.
ભાઈ, તો તને કીધું એટલે હાલ બહાર હાલ.
આપણ તો એમને કહી દે ને ભાઈ ને.
આપા તો એ કાકાને કહી દો ને, કાકા રાવણ છે ભાઈ, રાવણ છે એ કાકા યાર.
આપણ તો પછી ભાઈને ક્યાં ના તો રાવણ હતું વચ્ચે ઠોકે છે.
હાલ
હા તો આ બાર બાર રૂપિયા કા લ્યો ઈ કયો મને.
હાલ વાંધો ના, આ યાદ રાખજો.
હા તો વાંધો ને.
જવા દે. હા, ફાંસી ન કરતો.
બે મિનિટ ઉભો રહે. મારે શૂટિંગ છે, આ મારે શૂટિંગ છે. આ હોનેસ્ટ
બોલે છે, બોલે બોલે.
જેને બોલાવ, જેને બોલાવો એને. એટલે શું? અરે મોબાઈલ ને અડવાનો.
એ ભાઈ, તું આગો ઊભો રહે. આગો ઊભો રહે. તું ગમે તે. આગો ઊભો રહે. એ, અરે મારા છોકરાને એ પોલીસ વાળાને બોલાવો તો બે મિનિટ.